નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ લીમખેડા તાલુકામાં નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસીઓ અલગ અલગ પહેરવેશ ધારણ કરી લીમખેડા નગરમાં ભવ્ય રેલીમાં જોડાયા હતા. રેલીનું આગમન લીમખેડા હતેશ્વર મહાદેવ મંદિરથી નીકળી લીમખેડા ગુરુ ગોવિંદ ચોક થઈ અને નૂતન સ્કૂલ સુધી ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આજરોજ છ ઓગસ્ટ એટલે આદિવાસી દિવસ સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી લીમખેડા તાલુકામાં રેલી કાઢી દેશી ઢોલના તાલે નાચતા ગાતા આદિવાસીઓ જોવા મળ્યા હતા. જૂની પરંપરા મુજબ રહેતા આદિવાસીઓના પરંપરા મુજબના સાધનોને દેશી રથ બનાવી અને જૂની પરંપરા મુજબના વેશ ધારણ કરી તીરકામઠા સાથે દેશી ઢોલના તાલે નાચતા ગાતા લીમખેડા તાલુકામાં ભવ્ય રેલી કાઢવામાં આવી હતી અને તેમની જૂની પરંપરાને યાદ કરી અને ઉજાગર કરતા જોવા મળ્યા હતા. આ રેલીમાં દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા પણ આદિવાસી પહેરવેશ ધારણ કરી અને હાજર રહ્યા હતા અને આદિવાસીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. સંવાદદાતા ચેતનાબેન ગણાવા સાથે જસુભાઈ ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
આજ રોજ દાહોદ જિલ્લાના લીમખેડા મુકામે વિશ્વ દિન નવ ઓગસ્ટની અમે ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને અમારા તમામ આદિવાસી સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ, બહેનો તમામ આ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે અને અમારી જે સંસ્કૃતિ છે તે જળવાઈ રહે એ બાબતે અમે આજે લોકોને સમજાવી રહ્યા છે અને હવે પછી અમે ભીલિસ્તાનની પણ માંગ કરી રહ્યા છે. ચાર રાજ્યોમાં અમારો આ જે આદિવાસી સમાજ છે એ વેચાઈ રહ્યો છે, જેના કારણે પૂરતો અમારો જે જે વિકાસ થવો જોઈએ વિકાસ થયો નથી, તો અમે ભીલિસ્તાનની માંગણી કરી રહ્યા છીએ. એ માંગ અમારી સરકારે પૂર્ણ કરવી પડશે અને ના કરે તો અમે આંદોલન પણ કરવાના છે. અને સાથે સાથે અમારા યુવાઓ દારૂની લત છોડીને આગળ પ્રગતિ કરે, શિક્ષણ વધારે પડતું મેળવે, ડોક્ટર, વકીલ, એન્જિનિયર જેવા તમામ ક્ષેત્રે અમારા યુવાનો આગળ વધે તેવી અમે લોકોને આહવાન કર્યું છે, યુવાઓને આહવાન કર્યું છે, એમના માતા પિતાને આહવાન કર્યું. તો અમારો સમાજ આગળ આવવો જોઈએ તે માટેનો આજે આ વિશ્વ આદિવાસી દિવસે અમે લોકોને આહવાન કરી રહ્યા છીએ.